નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, આજે ઋષિ પાંચમના વ્રતમાં આપણે શું ખાવું જોઈએ અને શું ન ખાવું એના વિશે વાત કરીશું. તેમજ પાપોમાંથી મુક્તિ મેળવવા અને પિતૃઓના આશીર્વાદ મેળવવા માટે આજે શું કરવું એના વિશે પણ આપણે આજે વાત કરી લેશું. તો મિત્રો, આપણે વિડીયોમાં આગળ જતા પહેલા જો તમે ઈચ્છતા હોય કે માતાજીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને લાઇક કરી કમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો, જેથી માતાજીની કૃપા તમારી ઉપર સદા જ બની રહે. તો મિત્રો, આજે આપણે આજના વિડીયોમાં વાત કરીશું કે આપણે આજે ઋષિ પાંચમના વ્રતમાં આપણે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ. તેમજ મિત્રો, આ વસ્તુ કરવાથી પિતૃઓના આશીર્વાદ મળશે અને ઘરમાં સુખ સંપત્તિ આવશે. તો મિત્રો, હિન્દુ ધર્મમાં ઋષિ પંચમીનું વિશેષ મહત્વ છે. ઋષિ પંચમીનો તહેવાર દર વર્ષે ભાદરવા પદ મહિનાના શુક્લ પક્ષની પાંચમી તિથિએ ઉજવવામાં આવે છે. ઋષિ પંચમીનો આ તહેવાર સામાન્ય રીતે ગણેશ ચતુર્થીના એક દિવસ પછી ઉજવવામાં આવે છે. આ વર્ષે ઋષિ પંચમીનો તહેવાર 28 ઓગસ્ટ 2025ના રોજ ઉજવવામાં આવી રહ્યો છે. આ દિવસે 7 ઋષિઓની પૂજા કરવામાં આવે છે. મહિલાઓ આ દિવસે વ્રત રાખે. ભાદરવા મહિનાની શુક્લ પક્ષની પંચમી ઋષિ મિત્રો પંચમીનો તહેવાર ઉજવવામાં આવે છે અને આજે અજાણતા કરાયેલી ભૂલો માટે પણ ક્ષમા માંગવાની પરંપરા ચાલી આવી છે. આ તહેવારને ઋષિ પાંચમ કે સામા પાંચમની નામથી પણ ઓળખાય છે. આ તિથિ મહિલાઓ માટે વિશેષ મહત્વ રાખે છે. ઋષિ પાંચમ પર કરેલા વ્રતથી જાણે થયેલા પાપના દોષ દૂર થઈ જાય છે. તો મિત્રો, હવે આપણે વાત કરીએ કે આજે ઋષિ પાંચમના દિવસે કઈ વસ્તુઓ ખાવી જોઈએ અને કઈ વસ્તુઓ ન ખાવી. તો મિત્રો, ઋષિ પંચમીના વ્રતનું ખાનપાન છે અન્ય વ્રતોથી બિલકુલ અલગ હોય. આટલા માટે જો તમે પણ ઋષિ પંચમીનું વ્રત રાખેલું હોય તો મિત્રો, આ વસ્તુ જરૂર જાણવી લેજો. આ વ્રતમાં આપણે કઈ કઈ વસ્તુઓ ખાવી જોઈએ અને તમારે બિલકુલ ભૂલથી પણ ન ખાવી જોઈએ, નકર તમારું વ્રત છે એ ખંડિત થઈ શકે. અને સાથે જ અમે તમને આ વિડીયોમાં એ પણ જણાવી દેશું કે તમને આ ઋષિ પંચમીના વ્રતમાં તમારે શું શું ખાવું જોઈએ કે જેથી કરીને તમને વ્રત રાખવામાં કોઈ જ મુશ્કેલી ન પડે. મિત્રો, આ ઋષિ પંચમીનું વ્રત છે એ બધા માટે ફળદાયી હોય અને આ વ્રત છે એ સમસ્ત પાપોનું નાશ કરનારું છે. દોષ મુક્ત થવા માટે પણ આ વ્રતનું પાલન કરવું પડે છે. આથી મિત્રો, આ વ્રતમાં આ ઋષિ પાંચમના દિવસે સપ્તઋષિની પૂજા કરવામાં આવે છે. આટલા માટે ખાસ આ વ્રત છે મહિલાઓ દ્વારા રાખવામાં પણ આવે છે. પણ મિત્રો, મહિલાઓ જો માસિક ધર્મમાં હોય તો તેને ઘણા બધા નિયમોનું પાલન કરવું પડે. જો એ સમયમાં કોઈ ભૂલ થઈ જાય તો મહિલાઓને દોષમુક્ત થવા માટે આ વ્રતનું પાલન કરવું બહુ જ પડે છે. તો મિત્રો, આવો હવે આપણે જાણીએ કે ઋષિ પંચમીના વ્રતમાં આપણે શું ખાવું જોઈએ અને શું ન ખાવું.
તો મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ વ્રત દરમિયાન ફક્ત એકવાર ભોજન અથવા તો ફળ આહાર કરવો જોઈએ. ભોજનમાં એ અનાજનું સેવન કરવું એને વર્જિત માનવામાં આવ્યું છે જે અનાજને ઉગાડવામાં આવે છે. એટલે કે મિત્રો, આ દિવસે ઉગેલી સામગ્રી એટલે કે અનાજ અથવા તો એવા ફળ ન ખાવા જોઈએ. તેમજ આ વ્રતમાં તમારે ગાયનું દૂધ અથવા તો દહીંનું સેવન કરવામાં નથી આવતું. અને મિત્રો, આ વ્રતમાં એ જ વસ્તુ ખાવામાં આવે છે કે જે તળાવમાં પાકેલી હોય, એટલે કે શિંગોડા અથવા તો ચોખાની બનેલી વાનગીઓ. તેમજ મિત્રો, ઋષિ પંચમના માત્ર ભેંસના દૂધ અને ઘીમાં બનેલી વાનગી જ ખવાય છે. તેમજ આ વ્રતને જો બની શકે તો મીઠું ઓછું જ રાખવામાં આવે છે. આમાં મીઠાનું સેવન કરવામાં નથી આવતું અને જો તમે મીઠું વાપરો છો તો આ ઋષિ પાંચમના વ્રતમાં તમારે સિંધવ મીઠાનો જ ઉપયોગ કરવો જોઈએ. તેમજ ઘણા લોકો એવા હોય કે જે સાબુદાણાની ખીચડી બનાવીને પણ ખાઈ લે, તેમજ એની સાથે સાદા પરાઠા બનાવીને પણ તમે ખાઈ શકો છો. તેની સાથે આજે તમે ડ્રાયફ્રૂટ પણ ખાઈ શકો. તેની સાથે જ આ વ્રતમાં ફળોનું સેવન કરવામાં આવે છે, પણ ફળોમાં ધ્યાન રાખવું કે તમારે એ જ ફળ ખાવાનું છે કે જે ખેતરમાં ઉગેલું ન હોય. આ વ્રતમાં ઘણા લોકો કેળાનું પણ સેવન કરે. આમ જોઈએ તો કેળા છે એ જમીનમાંથી જ ઉગીને બહાર આવે છે, આથી કેળાનું સેવન ન કરવું. પણ આ વ્રતમાં તમારે ભેંસના દૂધની બનેલી વાનગી ખાવી જોઈએ. તેમજ આ વ્રતમાં તમે દૂધ, દહીં, ખીર, છાશ, પનીર એવી બધી વસ્તુ તમે ખાઈ શકો છો. હવે મિત્રો, આપણે અમુક એવી વસ્તુ જાણીએ કે જે તમારે ભૂલથી પણ ન ખાવી જોઈએ. એ વસ્તુ છે એ દાળ તમારે ન ખાવી, તેમજ તમારે સફેદ મીઠું પણ ન ખાવું જોઈએ. તેમજ આ વ્રતમાં ખાવાનું છે એ સરસવના તેલમાં ન પકાવવું જોઈએ. મિત્રો, આજે ઋષિ પાંચમના દિવસે આપણે પોતે અથવા તો ઘરના કોઈ પણ સભ્યોએ તામસિક ખોરાક ન લેવો જોઈએ. તેમજ મિત્રો, માંસ મદિરાનું સેવન પણ ન કરવું. આજે મિત્રો, ઋષિ પંચમીના દિવસે સ્નાન કર્યા પછી સ્વચ્છ કપડાં પહેરો. તમારા ઘરની સ્વચ્છ જગ્યાએ હળદર, કુમકુમ અને રોલીનો ઉપયોગ કરીને ચોરસ આકારનું ચિત્ર દોરો અને મંડલા પર સપ્તઋષિની મૂર્તિ સ્થાપિત કરો. ચિત્ર પર શુદ્ધ પાણી અને પંચામૃત રેડો, ચંદનથી તિલક કરો અને સપ્તઋષિને પુષ્પમાળા અને પુષ્પ અર્પણ કરો. તેમને પવિત્ર દોરો પહેરાવો અને તેમને સફેદ વસ્ત્રો ભેટમાં આપો. તેમને ફળ, મીઠાઈ વગેરે પણ અર્પણ કરી શકો છો. તે જગ્યાએ ધૂપ વગેરે રાખો અને ઘણા વિસ્તારોમાં આ પ્રક્રિયા નદીના કિનારે અથવા તો તળાવની નજીકમાં કરવામાં આવે છે. આ પૂજા પછી મહિલાઓ અનાજનું સેવન નથી કરતી. ઋષિ પંચમીના દિવસે તેઓ ખાસ પ્રકારના ચોખાનું સેવન કરે છે. ઋષિ પંચમીના તહેવારને શ્રેષ્ઠ બનાવો. તમારા બધા જ દુર્ગુણો દૂર કરે અને તમને જોઈએ તે મેળવી શકો.
મિત્રો, સવારે જલ્દી ઉઠી સ્વચ્છ કપડાં પહેરી 11 નાની લીલી એલચી લઈ તેને ભગવાન ગણપતિ સામે એક પ્લેટમાં રાખી દો અને ભગવાનની સામે ગાયના ઘીનો દીવો કરી પીળું ફળ રાખી દો અને લાલ ચંદન કે રુદ્રાક્ષની માળાથી ઓમ વિદ્યા બુદ્ધિ પ્રદાય નમઃ 108 વાર મંત્રનો છાપ કરો અને ભગવાન ગણપતિ અને સપ્તઋષિઓની પાસે ભૂલની માફી માંગો અને બુદ્ધિ તથા વિદ્યાના આશીર્વાદ માંગવા જોઈએ. આમ કરવાથી તમામ મુશ્કેલીઓ જલ્દી જ દૂર થઈ જશે. તેમજ મિત્રો, આજના દિવસે સવારે સ્નાન કરીને સ્વચ્છ કપડાં પહેરો અને ઘરની રસોઈને સાફ કરી શક્ય હોય તો ગાયના દૂધની ખીર બનાવો અને ઘરના દક્ષિણ દિશામાં પિતૃઓનો ફોટો રાખવો અને ઘીનો દીવો કરવો જોઈએ. 5 અલગ અલગ પાન પર થોડી ખીર રાખી એક એક એલચી રાખી ઓમ શ્રી પિતૃદેવાય નમઃ મંત્રનો 127 વાર જાપ કરવો જોઈએ. 5 પાનને પીપળાના ઝાડની નીચે અર્પણ કરો અને આ સિવાય પિતૃઓના નામથી જરૂરિયાતમંદ લોકોને ભોજન પણ કરાવવું જોઈએ. આ વ્રત ભાદરવામાં સુદ પાંચમના દિવસે કરવામાં આવે છે. મોટે ભાગે સ્ત્રીઓ રજોદર્શન દરમિયાન જાણે થયેલા દોષના નિવારણ માટે આ વ્રત કરી શકે છે. આ વ્રત ઋષિ પંચમી તરીકે પણ ઓળખાય. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી અધેડાનું દાંતણ કરી શરીર પર માટી ચોળી અને માથામાં આમલાની ભૂકી નાખી નાહવું જોઈએ. આ દિવસે સામો ખાવો અને ફળાહાર કરવો જોઈએ, અનાજ ન ખાવો. સ્નાન કર્યા પછી મહાદેવજીની ભક્તિભાવથી પૂજા કરવી. આ રીતે 5 વર્ષ સુધી આ વ્રત કરવું જોઈએ. ત્યારબાદ તેનું ઉજવણું કરવું અને વખતે અરુંધતી સહિત સપ્તઋષિઓની પૂજા કરવી અને બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ પ્રમાણે દાન દક્ષિણા પણ આપવી. માન્યતા છે કે સ્ત્રીઓને રજસ્વલાના દિવસોમાં અનેક પ્રકારના દોષો લાગે છે. ઘણી વખત મહિલાઓ આ સમયમાં ઘરના મંદિરમાં જતી રહે છે. તુલસીનો સ્પર્શ કરી દે. આવા જ દોષ દૂર કરવા માટે ઋષિ પાંચમ પર સપ્ત ઋષિઓની પૂજા થાય છે અને પાપ માટે માફી માંગવામાં પણ આવે છે, એટલે તેને ઋષિ પાંચમ કહેવાય છે. તેમજ મિત્રો, આ વર્ષ ઋષિ પાંચમીના દિવસે બે શુભ યોગ બની રહ્યા છે. સૌથી પહેલા ઇન્દ્રયોગ રચાઈ રહ્યો છે, જે વહેલી સવારથી મોડી રાત સુધી 12 વાગ્યા સુધી છે. જ્યારે બીજા દિવસે બપોરે 3થી સવારે 6 વાગ્યા સુધી રવિયોગ છે અને રવિયોગમાં તમામ દોષોને દૂર કરવાની ક્ષમતા હોય છે, કારણ કે તેમાં સૂર્યનો પ્રભાવ વધુ માનવામાં આવે છે. ઋષિ પંચમી પર સ્વાતિ અને વિશાખા નક્ષત્ર છે. સ્વાતિ નક્ષત્ર સવારથી બપોરે 3 વાગ્યા સુધી. તેમજ મિત્રો, ઋષિ પંચમીના દિવસે ગંગા સ્નાનનું પણ વિશેષ મહત્વ છે. એવી માન્યતા છે કે આ દિવસે ગંગા સ્નાન કરવાથી દરેક પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે અને સતત સપ્તઋષિઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જો તમે ગંગામાં સ્નાન ન કરી શકો તો મિત્રો, સ્નાનના પાણીમાં ગંગાજળ ઉમેરીને સ્નાન કરી શકો છો. મિત્રો, તમારે આ ઋષિ પાંચમના દિવસે કયા ઉપાય કરવા જોઈએ એ જાણી લઈએ. મિત્રો, વિવિધ શુભ પરિણામ મેળવવા માટે, પરિવારની સુખ સમૃદ્ધિમાં વધારો કરવા માટે, તમારા વ્યવસાયને જાણ્યા અજાણ્યા સંકટોથી બચાવવા માટે, માતાજીની કૃપાથી જીવનમાં સફળતા પ્રાપ્ત કરવા માટે, દરેક કાર્યમાં લાભ પ્રાપ્ત કરવા માટે, મિત્રો, કોઈ પણ પ્રકારના ભય, રોગ વગેરેથી મુક્તિ, જીવનમાં પ્રગતિની, નોકરીની સમસ્યાથી મુક્તિ મેળવવા માટે, મધુરતા ઉગાડવા, તેમાંથી મુક્તિ મેળવવા માટે, તમારી પ્રગતિ બમણી કરવી, દિવસ રાત તમારા પરિવારની ખુશીઓ જાળવવા, તમારા જીવનસાથીની સમસ્યાઓ દૂર કરવા, તમારા સ્વાસ્થ્યને સુધારવા અને લાંબા આયુષ્યના આશીર્વાદ મેળવવા માટે તમારે ઋષિ પાંચમના દિવસે કયા ઉપાય કરવા જોઈએ એ જાણી લઈએ. મિત્રો, કામમાં આવતી અડચણોથી મુક્તિ મેળવવા માટે ઋષિ પંચમીના દિવસે 7 બ્રાહ્મણોને ગંગાજળથી સ્નાન કરાવીને ખવડાવવું. આમ કરવાથી તમને ચોક્કસ સફળતા મળશે. તેમજ જીવનમાં બધું સારું રહે અને સુખ તમારા ઘરે રહે સુનિશ્ચિત કરવા માટે તમારે આ તમારા પૂર્વજોનું સ્મરણ કરવું જોઈએ. બ્રાહ્મણોને તેમના મનપસંદ ભોજનનું દાન કરવું. આવું કરવાથી મિત્રો, તમારા જીવનમાં ખુશીઓ વધવા લાગશે. તેમજ મિત્રો, જીવનમાં સંઘર્ષ અને સમસ્યાઓથી મુક્તિ મેળવવા માટે અપમાર્ગની પૂજા કરો. આમ કરવાથી તમને વિશેષ લાભ અને પ્રગતિ થશે. તેમજ મિત્રો, જીવનમાં સકારાત્મક જાળવણી રાખવા માટે અને જીવનને નવી દિશા આપવા આજે કોઈ મંદિરની પૂજારીને પીળા વસ્ત્રોનું દાન કરો અને ધ્યાન રાખો કે પૂજારી બ્રાહ્મણ હોવો જોઈએ. આવું કરવાથી તમારા જીવનમાં સકારાત્મકતા આવશે, જીવનને નવી દિશા મળશે. તેમજ તમારા જીવનને નવી ઊંચાઈઓ પર લઈ જવા માટે આ દિવસે સંતો અને ઋષિઓને વસ્ત્રો ભેટ આપવા જોઈએ. આમ કરવાથી તમારું જીવન દરરોજ નવી ઊંચાઈઓને સ્પર્શ છે. તેમજ મિત્રો, તમારી કોઈ પણ ખાસ ઈચ્છા પૂર્ણ કરવા અને તમારી આર્થિક સ્થિતિ સુધારવા માટે આજે જ ખંડોનું દાન કરો. આમ કરવાથી જાણ્યા અજાણ્યા સ્ત્રોતોથી ધનનો વરસાદ થશે અને તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થઈ જશે. તેમજ મિત્રો, જો તમારું કામ પતાવતા સમય બગડી જાય, તમારે ઋષિ પંચમીના દિવસે છત્રદાન કરવું જોઈએ. આમ કરવાથી તમારા બધા જ પેન્ડિંગ કાર્યો ઉકેલવા લાગશે, તમને ફાયદો થશે. તેમજ જો તમને કોઈ અજાણી વસ્તુથી ડર લાગતો હોય, ઋષિ પંચમીના દિવસે ચંદનનું તિલક લગાવો અને આમ કરવાથી તમારો ડર દૂર થઈ જશે, તમારો આત્મવિશ્વાસ વધશે. તેમજ બીજાની સામે તમારી વાણીને પ્રભાવશાળી બનાવવા માટે આ દિવસે તમે વહેતા પાણીમાં નાળિયેર તરતું મૂકી દો. આમ કરવાથી લોકો તમારી વાણીથી પ્રભાવિત થઈ જશે, જેનાથી તમને કાર્યક્ષેત્રમાં ફાયદો થશે. લાભ મેળવવા માટે આ દિવસે તમારે ઘીમાંથી બનેલી મીઠાઈઓ ચડાવવી, પછી તેને બધામાં વહેંચો અને તેને પોતે પણ તેનું સેવન કરવું જોઈએ.
આમ કરવાથી તમને વિશેષ લાભ મળશે. તેમજ જો તમે તમારા બાળકની કારકિર્દીને વધુ સારી સુનિશ્ચિત કરવા માંગતા હોય તો આ દિવસે તમારા બાળકના કપાળ પર તિલક કરો અને જરૂરિયાતમંદોને પીળા કપડાં પણ ભેટ કરવા જોઈએ. આમ કરવાથી બાળકની કારકિર્દી સુનિશ્ચિત થઈ જશે. તેમજ મિત્રો, જો તમે તમારા કાર્યની સફળતાને લઈને વધુ ચિંતિત છો, કાર્ય પૂર્ણ ન થાય ત્યાં સુધી તમારી અંદર તણાવ રહે, તો આ દિવસે તમારા ગુરુને 7 અનાજ અર્પણ કરવું અને તેઓ જે પણ પ્રસાદ આપે છે તે તમારે તમારી સાથે એક બંડલમાં રાખજો. આમ કરવાથી તમારી બીક સમસ્યા દૂર થઈ જશે અને તમને કામ કરવાનું મન થશે. જો તમે વેપારના ક્ષેત્રમાં તમારું સ્થાન અને પ્રતિષ્ઠા જાળવી રાખવા માંગતા હોય તો આ દિવસે તમારે ઋષિમુનિઓને અંગ અર્પણ કરવું જોઈએ અને મનમાં પ્રાર્થના કરવી કે વેપારના ક્ષેત્રમાં તમારું સ્થાન અને પ્રતિષ્ઠા અકબંધ રહે. આજે સવારે અને સાંજે સંધ્યાવંદના સમયે કપૂર અવશ્ય જ પ્રગટાવવું જોઈએ. હિન્દુ ધર્મમાં સંધ્યાવંદના આરતી કે પ્રાર્થના પછી કપૂર પ્રગટાવીને તેની આરતી લેવાની પરંપરા છે. પૂજન, આરતી વગેરે ધાર્મિક કાર્યોમાં કપૂરનું વિશેષ મહત્વ દર્શાવ્યું છે. આજે ઋષિ પાંચમ ઉપરાંત રાત્રે સુવાના સમયે પહેલા કપૂર પ્રગટાવીને વિશેષ લાભ થાય છે. તેમજ ઘરના વાસ્તુ દોષને દૂર કરવા માટે પણ કપૂર ખૂબ જ ઉપયોગી છે. જો સીડીઓ, બાથરૂમ, બારણા, ઘરમાં કોઈ પણ ખોટી દિશા હોય તો આ દરેક જગ્યા પર એક કપૂરની ગોળી રાખી દેવી. ત્યાં રાખેલું કપૂર ચમત્કારી રૂપે વાસ્તુદોષ દૂર કરી દેશે. તેમજ આજે પાણીવાળું એક નાળિયેર લઈને તેને પોતાની ઉપરથી 21 વાર ઉતારીને કોઈ દેવસ્થાન પર જઈને અગ્નિમાં હોમી દેવું જોઈએ. આ ઉપાય માટે પરિવારના જે સભ્ય પર સંકટ હોય તેના માથેથી નાળિયેર ઉતારવું. આ ઉપાય આજના દિવસે કરવો જોઈએ. આ ઉપાય અજમાવવાથી અચાનક જ તમારા જીવનમાં કષ્ટો દૂર થઈ જશે. જો તમારા પરિવારમાં કોઈ સદસ્યની તબિયત સારી ન હોય તો આ ઉપાય તેમના માટે ઉત્તમ છે. મિત્રો, હવે આપણે ઋષિ પંચમીની પૌરાણિક કથા જાણી લઈએ. સનાતન ધર્મની પૌરાણિક કથા અનુસાર વિદર્ભ દેશમાં એક ઉતક નામનો સદાચારી બ્રાહ્મણ રહેતો હતો. તેની સુશીલા નામની એક પતિવ્રતા પત્ની હતી. આ બ્રાહ્મણને એક પુત્ર અને પુત્રી એમ બે સંતાન હતા. વિવાહ યોગ્ય થતા તે પુત્રીના વિવાહ સમાન કુળવાળા પરિવારમાં કર્યા, પરંતુ થોડા જ દિવસોમાં તે વિધવા થઈ ગઈ. બ્રાહ્મણ દંપતી પુત્રી સાથે ગંગા તટે રહેવા લાગ્યા. એક દિવસ બ્રાહ્મણ કન્યા સૂતી હતી તે વખતે તેના શરીરમાં કીડા પડી ગયા. ઉતકે સમાધિ લગાવીને જોયું તો તેને ખ્યાલ આવ્યો કે પૂર્વજન્મમાં પણ તે બ્રાહ્મણી હતી અને તે માસિક ધર્મ હોવા છતાં વાસણોને અડી ગઈ. આ જન્મમાં પણ તેણે બીજાનું જોઈને ઋષિ પંચમી વ્રત કર્યું ન હતું. પિતાની આજ્ઞા અનુસાર તેણે ઋષિ પંચમી વ્રત કર્યું અને તેને સર્વ પાપોમાંથી મુક્તિ મળી. આ જન્મમાં તેણે સુખ ભોગવ્યું અને પછીના જન્મને તે અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થઈ. આમ વ્રતના પ્રભાવથી અખંડ સુખ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે.
બ્રહ્મપુરાણ અનુસાર ભાદરવા માસના શુક્લ પક્ષમાં આવતી પાંચમી તિથિને ઋષિ પંચમી તરીકે મનાવવામાં આવે છે. ભારતીય પંચાંગ પ્રમાણે ઋષિ પાંચમ ખૂબ જ મહત્વ ધરાવે છે. પ્રાકૃતિક પૂજન અને ઋષિ પૂજનનું મહત્વ આ તહેવાર દ્વારા આપણને જાણવા મળે છે. માસિક ધર્મમાં આવતી બહેનો ખાસ આ વ્રત કરે, જે તે વ્યક્તિનું પાપ કર્મ ઋષિ પાંચમના પર્વ જેટલી વાર નહાય એટલા વધુ પાપ ધોવાય તેવી માન્યતા પ્રચલિત હોય છે. આ પર્વ શ્રદ્ધાળુઓ સવારે, બપોરે અને સાંજે એમ ત્રણ વાર સ્નાન કરે જ છે. તેમાંય જે સ્થળે પાંડવોનો પાપ ધોવાય તે કોડિયાકના નિષ્કલંક મહાદેવ મંદિરના સમુદ્ર તટે તો જે ભાવિક શ્રદ્ધાળુને નાવાની તક મળે તે પોતાની જાતને ધન્ય ગણે છે. તો મિત્રો, આ હતી ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી. આથી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જવાબ આપનો ખૂબ ખૂબ જ આભાર.